ધારી ચલાલા હરિબા કોલેજ ખાતે જે છે એ છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમ યોજાયા. આ કાર્યક્રમ અંતર્ગત મોટી સંખ્યામાં ગામ લોકો તેમજ ગાયત્રી સંસ્કાર ધામના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રજાસત્તાક દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી ત્યારે હરિબા મહિલા કોલેજના ટ્રસ્ટી શીતલબેન મહેતા, ગાયત્રી ધામના વડા ડોક્ટર રેતી દાદા મહેશ મહેતા તેમજ શિક્ષકો, ગ્રામજનો દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત જે સંસ્થા છે, એ સંસ્થાના માધ્યમથી ગાયત્રી સંસ્કાર વિદ્યાલય, સંસ્કૃત શક્તિ ગુરુકુળ, હરિબા મહિલા કોલેજ, રક્ષા શક્તિ સ્કૂલ જેવી ચાર વિવિધ સ્કૂલો અને કોલેજો દ્વારા આજે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસનું ભવ્ય આયોજન હરિબા કેમ્પસ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં રક્ષા શક્તિ સ્કૂલની દીકરીઓએ પરેડ દ્વારા મહેમાનોનું સ્વાગત કર્યું અને પરેડ દ્વારા સલામી આપવામાં આવી. ત્યારબાદ રક્ષા શક્તિ સ્કૂલના આચાર્ય તુષાર સરે ધ્વજવંદન કરી અને છવ્વીસમી જાન્યુઆરીની શાનદાર ઉજવણી કરી. રક્ષા શક્તિ સ્કૂલની દીકરીઓએ, સંસ્કૃત શક્તિ ગુરુકુળના બાળકોએ સુંદર મજાના ગીતો, પિરામિડો કરી અને લોકોના દિલ જીતી લીધા હતા. સાથે સાથે આવેલ સમગ્ર વાલીગણ પણ આ દ્રશ્ય જોઈ ખૂબ ખુશ થયા હતા.